નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ઝાલોદ ડિવિઝન અંતર્ગત આવતા છ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંદાજિત એક કરોડ અડતાલીસ લાખ નેવ્યાસી હજારની કિંમતના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ઝાલોદ પોલીસ ડિવિઝનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી ડીવાયએસપી પટેલની આગેવાની હેઠળ ઝાલોદ, લીંબડી, ચાકલિયા, સંજેલી, સુખસર, ફતેપુરામાં વિવિધ ગુન્હા હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો ઝાલોદથી અંદાજિત બે કિલોમીટર દૂર ફતેપુરા રોડ ઉપર રાજપુર મુકામે ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂના જથ્થાનો બે હેવી રોલર અને એક જેસીબીની મદદથી નાશ કરવામાં આવ્યો હતો. આ સમયે રાજપુર મુકામે સ્થળ પર પ્રાંત અધિકારી, ડીવાયએસપી તેમજ છ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુન્હાઓમાં પકડાયેલ વિદેશી દારૂની કાયદાકીય મંજૂરી મેળવી નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી પ્રાંત અધિકારી ગોહિલ, ડીવાયએસપી પટેલ તેમજ નશાબંધી અધિકારીની ટીમ બનાવી હતી. આ ટીમ દ્વારા સ્વસ્થ ભારત અભિયાન હેઠળ અંદાજિત એક લાખ ત્રેવીસ હજાર ચારસો દસ વિદેશી દારૂની બોટલ, જેની અંદાજિત કિંમત આશરે એક કરોડ અડતાલીસ લાખ નેવ્યાસી હજાર જેટલી થાય છે. આ તમામ વિદેશી દારૂનો પ્રાંત અધિકારી, ડીવાયએસપી તેમજ છ જેટલા પીએસઆઈ અને અન્ય પોલીસ સ્ટાફની હાજરીમાં આ તમામ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.